વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના ડ્રાફ્ટ બજેટમાં કેટલાક સુધારા વધારા કરીને કમિશનરે સત્તાવાર રીતે ફાઇનલ મંજૂરીની મહોર મારી હતી.
સ્થાયીમાં ચર્ચા બાદ સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકોતેર કરોડની મંજૂરી આપવામાં આવી છે. હવે સામાન્ય સભામાં આખરી મંજૂરી માટે મોકલવામાં આવશે. વડોદરા મહાનગરપાલિકાના વેરા બિલમાં ક્યુઆર કોડની સુવિધા ઊભી કરવાનો ઠરાવ કરાયો હતો. આવનાર ત્રણ વર્ષમાં સ્લમ ફ્રી સિટી બનાવવાનું પાલિકાનું આયોજન, તો નવા પાણીના સોર્સ ઊભા કરવા આઠસો કરોડ જેટલું ફંડ ફાળવાશે. એકસો પચાસ કરોડના ખર્ચે પાલિકાનું નવું બિલ્ડિંગ બનશે. તો સમિતિએ કેટલા સુધારા વધારા કરીને સત્તાવાર ફાઇનલ મંજૂરીની મહોર મારી હતી.
बड़ौदा के अलावा कोई रखेगा क्या?
यहाँ से यहाँ तक पहुंच गया।
ये वो मेरे सर सुबह से पीछे पड़े हैं।
प्रमोशन चाहिए?
नहीं।
हमको ट्रांसफर चाहिए।
एक एक બે બે મોકલાવો જલ્દી જલ્દી. થઈ ગઈ પ્રિન્ટ?
हाँ हाँ वो तो वो तो
ओपनिंग बैलेंस
ठीक है, ठीक है। On the April also we'll book it in the capital.
तेरह करोड़ Yes Yes.
पाँच सौ करोड़ माइनस।
नहीं, इसमें
वो तो इंक्रीमेंटल चार्जेस
वॉक इन बेस्ड है ना सर, वो तो आया ना आया उस हिसाब से है, ठीक है।
हम लोग ये सरकार बोलेंगे आपने सूचित किया और हमने कहा ऐसा कुछ नहीं, गाली मत।
हाँ, तो आएगा।
એક મિનિટ હો, વચ્ચે ના.
नहीं, कोई ज्यादा खर्चा कर रहे हैं, उसको जिंदा
मेंशन एक
पाँच सौ करोड़ माइनस हो जाए।
कैसे?
लास्ट टाइम का पूरा अराउंड सेवन हंड्रेड उसमें।
વડોદરા મહાનગરની પ્રણાલી મુજબ, જીપીએમસી એક્ટ મુજબ કમિશનરશ્રી અને વહીવટી પાંખ દ્વારા બજેટ ત્રીજી જાન્યુઆરીએ સ્ટેન્ડિંગ કમિટીમાં રજૂ કરવામાં આવ્યું હતું. જે ઓરિજિનલ બજેટ હતું, જેમાં પચીસ છવ્વીસનું જે રિવાઇઝ બજેટ હતું સાત હજાર પોઈન્ટ એકોતેર કરોડનું અને છવ્વીસ સત્તાવીસનું ડ્રાફ્ટ બજેટ સાત હજાર છસો નવ પોઈન્ટ ત્રેસઠ કરોડનું રજૂ કરવામાં આવ્યું હતું. સ્થાયી સમિતિના તમામ સભ્યો અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે વિચાર વિમર્શ અને પબ્લિકના જે સૂચનો આવ્યા છે એ બધાને ઇન્ટિગ્રેટ કરી અને.
ત્રણ દિવસ સુધી અલગ અલગ લોંગ સેશનમાં કેપિટલ આવક, કેપિટલ ખર્ચ, રેવન્યુ આવક, રેવન્યુ ખર્ચ, એરિયાના કામો, તસલમાત, ગ્રાન્ટોના કામો, આ બધા પર રોજ ચર્ચા વિચારણા કરી અને જે પચીસ છવ્વીસનું રિવાઇઝ બજેટ હતું એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો ખર્ચો અમે ઘટાડી શક્યા છે. જેમાં મુખ્ય ખર્ચો હતો ફ્લાવર શો, કે જે અમે કરી નહોતા શક્યા, અને એમાં દસ કરોડનું જે બજેટ હેઠળ હતું એ કેન્સલ કરતા એમાં ખર્ચ ઘટવાથી બચત વધી છે. જે બાકી શિલ્લક છે એમાં તેર પોઈન્ટ ઓગણત્રીસ કરોડનો વધારો થતાં સત્યાવીસો એકસઠ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ થઈ છે. ત્યારબાદ જે અલગ અલગ સેક્ટરમાં ચર્ચા વિચારણા કરતા જે આવક વધી એ ઓગણપચાસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડની આવક વધારવામાં આવી છે. એટલે ટોટલ બાસઠ પોઈન્ટ છપ્પન કરોડનું બજેટનું કદ વધ્યું છે અને સાત હજાર છસો બોતેર પોઈન્ટ એકોતેર કરોડનું છવ્વીસ સત્યાવીસનું ડ્રાફ્ટ બજેટ રજૂ કરવામાં સફળ રહ્યા છે. એટલે કહી શકાય કે આટલું ખર્ચો કરવા છતાં ધીરે ધીરે ક્રમશઃ ખર્ચ જે કેપિટલ ખર્ચ કરીએ છીએ, મૂડી વ્યય કરીએ છીએ, એમાં ક્રમશઃ વધારો કરતા ગયા છે. આ વર્ષે ઓગણીસો કરોડના કેપિટલ એક્સપેન્ડિચરનો અંદાજ છે. હાલ બારસો કરોડ જેટલો એક્સપેન્ડિચર કરી ચૂક્યા છે. હજુ માર્ચની એકત્રીસ તારીખ સુધીમાં વધુ ખર્ચા બુક થશે. ગત વર્ષે પંદરસો પચાસ કરોડનો ખર્ચો કર્યો હતો અને છવ્વીસ સત્યાવીસના રિવાઇઝ બજેટમાં ચોવીસો કરોડ કરતાં વધુ ખર્ચ કરવાનો અંદાજ રાખવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે વડોદરા કોર્પોરેશનનું જે એવરેજ એક્સપેન્ડિચર કેપેસિટી હતી છસો સાડત્રીસ કરોડની, એ અમે વધારી અને ઓગણીસો કરોડ અને આવતા વર્ષે ચોવીસો કરોડ સુધી લઈ જવામાં સક્ષમ રહ્યા છે. એટલે કહી શકાય કે વિકાસની ગતિમાં કેપિટલ એક્સપેન્ડિચરમાં અમે લોકો ત્રણથી ચાર ગણો વધારો કરી શક્યા છે. જે બજેટોની ચર્ચા દરમિયાન સ્થાયી સમિતિ અને તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે સંકલન કરી અને ઠરાવ કરવામાં આવ્યા છે, જેમાં કંપનીનું સર્ટિફિકેટ આલતા પહેલાં મિલકતની આકારણી કરી વેરા બિલ બજાવી અને વેરો લેવાનો ઠરાવવામાં આવે છે. સ્ક્રેપ પોલિસી અને કંડમ પોલિસી, વડોદરા શહેરની સાધન સામગ્રી અને જર્જરિત ઇમારતોને સ્ક્રેપ કરવી હોય અથવા કોઈ ઇક્વિપમેન્ટને સ્ક્રેપ કરવું હોય અને સ્ક્રેપને યોગ્ય ભાવે વેચાણ કરીને નિકાલ કરવા માટે સ્ક્રેપ પોલિસી અને કંડમ પોલિસી બનાવવાનો ઠરાવ કરવામાં આવ્યો છે. હેલ્થ વિભાગ માટે રાજ્ય સરકારશ્રીની ગ્રાન્ટ હેઠળ નિમણૂક પામેલા કર્મચારીઓનો શેડ્યુલ અલગ કરવાનો, જેથી કરી અને જે મહેકમનો ખર્ચ છે એમાં ઘટાડો કરી શકાય અને વીએમસીની બેલેન્સ શીટ વધુ સ્ટ્રોંગ કરી શકાય એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાના વેરા બિલમાં ક્યુઆર કોડ પ્રિન્ટ કરવાની સૂચન ઠરાવ કરવામાં આવ્યો છે. આવકનું ઓડિટ રેગ્યુલર થાય એટલે અલગ અલગ સેક્ટરમાંથી જે આવક થાય છે, જ્યારે પણ આવકમાં ઘટાડો નોંધાય તો તાત્કાલિક સ્થાયી સમિતિને ખબર પડે અને એ માટેના જરૂરી પગલાં લઈ શકાય એ માટે ઇન્કમ ઓડિટ કરી અને સ્થાયી સમિતિમાં રેગ્યુલરનો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે. દર ત્રણ મહિને આવકનો રિપોર્ટ જમા કરાવવાનો રહેશે. નગરગૃહના જે બાર ટિકિટો કાઉન્સિલર માટે આપતા હતા એ કોટા વધારીને વીસનો કરવામાં આવ્યો છે. જે સૂચનો છે એમાં ખાસ કરીને ઇનર રિંગ રોડ સમા, સાવલી, છાણી, ઉંડેરા, કરોડિયા, પંચવટી, સેવાસીવાડો રોડના બ્લોકેજ દૂર કરી અને આ રિંગ રોડ બનાવવાથી ટ્રાફિકમાં ઘણો ફાયદો થયો છે. પ્રતાપપુરા સરોવર ખોદવા માટે બજેટ હેડ ખોલવો, તળાવના ઇન્ટરલિંકિંગ માટે સર્વે કરવા, આર્બિટ્રેશનના કેસના નિકાલ માટે જેણે આર્બિટ્રેશન કરેલ હોય એ ઇજાદારને કોર્પોરેશન ફરી કામગીરી ન મળે એ માટેનું સૂચન કરવામાં આવ્યું છે. કોઓર્ડિનેશન સેલની રચના કરી છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે બિલો બજાવવામાં આવે છે તેમાં ક્યુઆર કોડની વ્યવસ્થા કરવાની, શોપિંગ સેન્ટરો, કેબિનો, ઇમલા વગેરેની નવીન ભાડા નીતિનું એ કરવું, જૂના ટોયલેટ બ્લોક રિનોવેટ કરી અપગ્રેડ કરવા, શહેરમાં અલગ અલગ જગ્યાએ પિંક ટોયલેટ અને પિંક ફીડિંગ રૂમ બને એ માટેના આયોજન કરવા. કહેવાનો મતલબ કે તમામ સ્થાયીના સભ્યોનો ખૂબ સારો સાથ સહકાર રહ્યો. ચૂંટાયેલી પાંખ અને વહીવટી પાંખના સંકલનથી આ ખૂબ સારું બજેટ મંજૂર કરી શકે.